હેલો મિત્રો, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજા મજા છો? તો મસ્ત મજાના સવાર થઈ ગયા છે અને જો અત્યારમાંથી આપણે ખુરચી લઈને બેસી ગયા હે ઠંડી ઠંડી હવા ખાવા. તો હાલો, આજનો આગળનો પ્રોગ્રામ હું હે એ આગળ જોતા જાવ, ખબર પડી જાય. મિત્રો, આપણે પૂગી ગયા હે વાડીએ. હલો મિત્રો, તો ઘરે આવ્યા હે ટાંકો ફિટ કરવા વાળા. જો જો. અને મિત્રો, હવે આપણે વારો આવ્યો છે જ્યાં ખુરશી ઉપર બેસવાનો. તો મિત્રો, આપણે આવ્યો હોય બાપુનો છોકરો, આપણે કાઢી વાણી. અહીંયા જ્યાં આવ્યો હે જ્યાં, તાર નામ શું હે?
શ્યામ.
અટક? બાપાનું નામ?
શું કરવાનું શું છે જગું?
જે આવ્યો હે મિત્રો, આ હે ગામનો ખેપાની છોકરો. જો આ રહ્યો આ.
આજે વીડિયો એટલે ચાલુ
જ્યાં હે, આ હે ગામનો ખેપાની. તો મિત્ર, જે આ છોકરાએ આપણો કરાવ્યો ધંધો, કેટલા રૂપિયાનો? 5 રૂપિયાનો ધંધો કરાવ્યો. જ્યાં હરમિલી બાઈ હે, જ્યાં હરમિલી બાઈ. મિત્રો, તો મમ્મી જાય છે ગા દોવા. આમ જો જો, ડોલ લઈને ગા દોવા જાય છે. મેડમ કુમરા મારે છે. આની પાસે આજે આપણે ઘણું કામ કરાવ્યું. સાંજે વહેલા ગોદડા પાથરીને સુઈ જવાની છે. આપણે જવાનું છે જો આ કારા ટાંકાને જોવા. આ હે ધોરો ટાંકો, આ હે કારો ટાંકો. કારિયો ને ધોરિયો બે ભેરા થાય તો એ ખાન ના આવે પણ વાન આવે. Cut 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 cut. તો મિત્રો, જો કારિયા ભેરો ધોરિયો વહે ને તો વાન ના આવે પણ હાન આવે. આવું હે. જો આમાં એટલું પાણી ભર્યું છે. આપણે જાહું કારો ટાંકો ધોવા, હાલો જોવા. જો બાપા બાપા બાપા. જો મિત્રો, આપણે થઈ ગયા છે. ખુલતો નથી, આપણો પોપટ અસલનો થઈ ગયો. જો ટાંકો ઓછો ભર્યો લાગે. જો આ હાય મળી. જો અહીંથી આવો કંઈક વ્યૂ આવે. જો જાય રોડ. મિત્રો, આવું કંઈક છે વ્યૂ અહીંનો. આપણી મેળી, મકાન આપણા આખા. જો, એ મમ્મી ગા દોઈ છે. જોરિયા. હા મિત્રો, જાય હેઠે. જો મિત્ર, આ હરિયું કરે છે. તો મિત્રો, હવે આપણે જવાનું છે મેળી ઉપર, તો મળીએ મેળી ઉપર જઈને. મિત્રો, જો મમ્મી ગાદો વળગી ગયા છે. વાંથી ઝીંકા દેખાતા હતા, અહીંથી દેખાય મોટા. જો, ડોલમાં દૂધ જાય છે. જો, તાજી તાજી ગાયનું ધોરું ધોરું દૂધ. ભૂરી cow is very nice. આ હે એનો પુત્ર, સુપુત્ર અમારો શ્રી ચિરંજીવી શ્રવણભાઈ. જો મિત્રો, આ રોટલીનો લોટ બાંધે છે. આપણે જવાનું છે મેળી ઉપર. જો મિત્રો, આપણે પહોંચી ગયા મેળી ઉપર. આપણે બેહવાનું છે ને અહીંથી મોરલાનો અવાજ આવે છે. જો, સનસેટ થાય છે. તો મિત્રો, આજના બ્લોગમાં એટલું જ. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. તો બધાને બાય બાય અને જય દ્વારકાધીશ.